તમારું નામ ભાઈ?
મારું નામ કુલદીપ નટવરભાઈ ઝાલા. સામે આપણે પટેલ પાન દુકાન છે, હું ત્યાં કામ કરું છું. આ ભાઈ ખટારા વાળા ભાઈ રોંગ સાઈડમાંથી એસી નેવું ની સ્પીડમાં બધાને ઉડાડતા ઉડાડતા આવ્યા ને એક એચપી નું પેટ્રોલનો કે ડીઝલનો અથવા ગમે એ ટેન્કર હતું, એમાં અથડાણા પાછળ, અને એક અલ્ટો આમથી આવતી હતી, એમાં સાઈડમાં ભટકા. મારું નામ ચંદ્રકાંત નટવરભાઈ ઝાલા.
ચંદ્રકાંતભાઈ, શું ઘટના બની હતી અને ક્યારે બની?
હમણાં અમે સામે પાનની દુકાને અમારી બેઠા હતા ને, તો અડધી કલાક પોણી કલાક પહેલા ફાડ દઈને એક અવાજ આવ્યો, એટલે અમે અહીંયા જોવા માટે આવ્યા ત્યારે એ ભાઈ અહીંયા સલવાયેલો હતો. અમારી બાજુમાં જ જે ભાઈનું ગેરેજ છે ને, એ ભાઈએ જ એની ડેડ બોડી આમ બહાર કાઢી. થોડોક જીવતો એવું લાગતું હતું, એકસો આઠ લઈ ગઈ છે, બાકી એવી કઈ ખબર નથી. બે જણાના બીજાના ભટકાડી છે,
આગળ એક છોકરો ત્રણ વર્ષ
ત્રણ ચાર વર્ષના એક છોકરાને ભટકાડી ને અહીંયા એક ખટારામાં ને અલ્ટોમાં બે ગાડીમાં ભટકાયેલી છે.
ભાગ લેવા જતો.